જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
લાલભા, આપણા માલ નું કર્યું?
હા. જેઠુભા, તમારું નામ થઈ ગયું હો ને. વચમાં પોલીસ વાળા રોચ્યા, પણ તમારું નામ લીધું ને જેઠુભાનું, તે જવા દીધા.
હા,
ફફડી ગયો, ફફડી.
અમદાવાદમાં, સુરતમાં
સુરતમાં પહોંચી ગયો માલ.
પહોંચી ગયો ને?
હા.
અને ગોડાઉનમાં માલ ચલો પડ્યો?
ગોડાઉનમાં હજુ પડ્યો કાશો માલ.
સ્ટોક રાખો, સ્ટોક. આખા ગુજરાતમાં જેઠુભાનું નામ હોવું જોવે અને આખા ગુજરાતમાં દારૂનો પહેલો નંબર જેઠુભાનો આવવો જોવે.
તમારું નામ જેઠુભા જબરજસ્ત લોચા વાગ્યા,
હા, તને લોચા આજે લાલભા.
ખતરનાક વાગ્યા લોચા. એટલે
અલ્યા કો તો ખાવા પડે, એ લોચાને હંમેશા માટે હું કાઢી નાખું.
કાઢે કોઈ મેર તો આવ્યો નહીં, પણ તમે કહું, એક નવો પોલીસ વાળો આવ્યો.
હા, પોલીસ વાળો?
ઓ
અલે આપણા ફાય એટલો ખોખો પડે હીન, એક ખોખો હાલતા હું એટલે પોલીસ વાળો આપણા હોમું લે.
ના જેઠુભા, ખોખું લેતો નહીં રહ્યો, પૈસા લેતો નહીં. 50 આલો લાખ આલો, પૈસા નહીં લેતો.
વિશ્વાસ નહીં લેતો જો
ના.
તો આનો લાલબા કોક કરવું પડશે. આ કોટો પર જતા દાડા નળા નહીં, એટલે આના કોટાને તો કોક કરવું પડશે લાલભા.
હા, એને શું કરશું કો?
એ તો મારા પર છોડી નાખો. અને તમે જાઓ પાટણમાં, અને પાટણમાં જે ગોદામ છે આપણું, એ આખા એરિયામાં ફેરવા માટે દારૂ જો આ માણસો જેટલા જ હોય ને એટલા ખરીદી જ લો.
હા હા
લાખ માગી તો 2 લાખ રૂપિયા લો, પણ જેટલા માણસો હોય ને એટલા વેચવા જ બંધ દારૂ.
હા, હાડો જેઠુભા તાન.
જલ્દી જો હાડો.
એ હા.
પૂરા ગુજરાતમાં આ જેઠુભા સાલા ઝુકેગા નહીં.
જેઠુભા જ્યારથી અમારા પાસે આયા ને ત્યારથી આ શંભુનો કે દારૂડિયોનો બધા સુખ થઈ ગયું, સુખ. જેઠુભા અમારા માટે ભગવાન હે, ભગવાન. જેઠુભા તમારી જય હો. શંભુને દારૂ કદી ખૂટતો નહીં, આમ પૈસા ટકે સુખ થઈ ગયું, સુખ.
ભીખાજી, આપણે આ પોલીસ વાળા બહારથી તો બોલાયા અહીં, પણ જો એ લોટ ના લે તો સારું, ને તું એને.
હા. હા હા. અલ્યા ભાઈ, કોઈ બધા લોટ ખોય એવું ના હોય ને.
એટલે આ તો બે તો મોટા પાયે ધંધો થાય તો લઈએ.
અનુભા
એ આવો આવો, બેહવા દે ભીખાજી, બેહવા સાહેબ.
આવો આવો સાહેબ, બેહો. આવો.
બોલો, હું કોમ હતું કયો?
કોમમાં તો એવું હે ને સાહેબ કે હોય નવરા પોલીસ વાળા તમારા હે ને એના ઘેર હપ્તે હપ્તા જ જોઈ.
હું વાત કરો?
હું એટલે તમારા પાસે એટલે બધા લોબુ થવું પડ્યું. અમારા ગામમાં જેઠિયાનો એક મોટો બુટલેગર છે, તે એને કોઈ પકડતું જ નહીં.
હા,
આખા ગુજરાતમાં માલ સપ્લાય કરે છે.
આ એરિયાની પોલીસ કશું કરતી નહીં.
આ એરિયાની પોલીસ શું કરે? કારણ કે ઘેર નોટો ગણે પોલીસ વાળા બધા.
ધનુભા, તમે સાચું ક્યાં પોલીસ વાળા પૈસા લે?
હવે સાચું જ કહું ને, કેટલા બધા અમારે શું તમારે પાસે લોબુ થવું પડે.
એવું છે?
હોતા.
તો આનું કોક મારે કરવું પડશે.
કરવું પડશે નહીં સાહેબ, અમે તમે એટલા બધા બોલાયા ને તો તમને છે અડ્ડે જ અમે લઈ જઈને ઊભા કરીએ. શું કેવું ભીખાજી?
ના ના, સાચી વાત છે.
એટલે કે આ ઓમો તો આજુબાજુ અમારે તો ગોમના છોકરા બગડી, પણ આ તો આખું આખું મલક બગાડશે આ જેઠિયો દારૂ તો.
અરે હવે તો જેમ જેનો છોકરો ને ચડાયો હોય.
કારણ કે છૂટથી પીવાનું હોય લડો તો ના આવે તો અમે અડ્ડે જ તમને લઈ જઈએ.
લહડો તાણ.
જેઠુભા સમજીને કે ફ્લાવર સમજે છે કે ફાયર હું મેં ફાયર.
જેઠુભા, પેલો માલ વાળો કરી દીધો.
હા, ઓળ કર નાખ્યો ને માલ આ વખત વધારો પાહો.
હા
વધારે છે તો હપ્તો વધારે થાય આ વખતે બા જેઠુભા.
અલ્યા તું પૈસાની ચિંતા ના કરે, ખાલી મને ચેક પોસ્ટ ખાલી 3 પાર કરાવી દે એટલે તારા પૈસા સમજી લે મળી રહ્યા.
અરે એ તો હું જોડે રહીને પાસ કરાવી દઉં. હળો.
હવે ગાડી આવે.
ગાડી આવે છે ને?
હા તો ફટાફટ ઉતાવળ કરો, હળો ફટાફટ.
હવે ફોન કર્યો, આવે છે, રસ્તામાં છે ગાડી.
આય શંભુ, તું પેલા ફોન કર એટલે બીજા ચાર કેલવા પર પડે એ બધા લઈ દે હોય.
હા
હા સાહેબ, આ આખો એરિયા રહ્યો ને એ જેઠુભાનો અડ્ડો હોય.
હા
અને તમે કહેતા હતા ને કે ઓયની પોલીસ શું કરે, એને હોમો જો પેલું હોમો દેખાય જો, એ તમારી પોલીસ શું કરે?
હા
જલ્દી કરો, જલ્દી ફટાફટ લઈ જાઓ.
ધનુભા, વાત તો તમારી સાચી છે હો.
હા હા, તા ઓયની પોલીસ રહે ને એ આ જેઠુભાનો હોય કોમ જ કરે, પકડતી પકડતી નહીં.
જુઓ, તમે મને ઉપરથી બોલાયો છે ને, તો આજ એનો બધો નિકાલ થઈ જા.
હા હા, આ નિકાલ જ કરવો ને કો તમારે તો બધા વસ્તી બગડાઈ યાર.
તમે હાલ હેડો.
જેઠુભા, માલ ઓકે, જા દઈએ.
હા માલ ઓકે ને? હા જવા દો.
હે,
લઈ જાઓ.
હવે સાહેબ.
તું અકણું કરી?
કોઈ નહીં સાહેબ, એમને માર્યો તો.
એક સાહેબ તો ઢેચણે બીજો ઢેચણ થવા આવ્યો હો.
જો સાહેબ, પાવર જો.
આ ગોળી મેલે ને મોઢામાં તો માથામાં નીકળશે.
એ સાહેબ, હું કરો?
એટલે આ તમાર જેવા તમે શું છે તો
એ
જેઠુભા, આ લગભગ નવા આયા લાગી.
હા,
એ ઓલાય,
ઓ ઓ લાલબા,
આ હથિયાર તો પડી તું ધનુભા.
એ તો મારા ઢેચણમ હોય ઢેચણમ.
આ દારૂ એના પગો
આ હથિયાર હના માટે પોલીસને હાલવામાં ખબર હે તમને?
બધી ખબર હે સાહેબ, કોઈને આ પોલીસ જ આવી હોય તો અમે શું કરવાના હતા?
પોલીસ જ એવી છે ને, તો આજનો પોલીસ ને ધૂળ કાઢી નાખું હું.
હા
ઓય સાહેબ,
પકડ, એલ્બો પકડ તું.
સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ.
ભૂલ. એલ્બો પકડ.
ઓ બાપા રે, ઓ બાપા રે.
હાથ લે, હાથ લે, હાથ લે.
હા સાહેબ, છોકરો થઈ થાય.
એ સાહેબ, મારી વાત સાંભળો પેલા.
એલ્બો પકડ, એલ્બો પકડ, એલ્બો પકડ, એલ્બો પકડ,
સાહેબ, સાહેબ, મારી વાત સાંભળો, મોનસૂન ના મારશે મારા. સાહેબ, મારી વાત સાંભળો, વાત સાંભળો સાહેબ.
એલ્બો પકડ. લે જેઠબા પૈસા
અલ્યા સાહેબ, સાહેબ તમારા પૈસા બોલો, પૈસા. એક ખોખું જો, બે ખોખું જો, મારો ધંધો જમ હેડે ને હેડવા દો સાહેબ.
લે. ઓલે કેટલા યાર?
2 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા સાહેબ.
આવા 10 કરોડ આવશે ને તો આ ખરીદા નહીં પોલીસ વાળો. આવો બાપા રે, આવો.
હા હા સાહેબ, તો સાહેબ.
પકડ એલ્બો પકડ, તું પકડ.
અલ્યા ધનુભા, અલ્યા તમે લાયા, તમે આમ સાહેબ ને.
તું આય, તું આય,
હા હા, અમે જ લાયા. તમે આખો આ ગોમ બગાડ્યું ને, આ આજુબાજુ એરિયા બગાડ્યો તમે તો.
આગળ આય.
અલ્યા ધનુભા, આ તો મારો ધંધો હતો, ધંધો.
તનુબા આ બાજુ આવો,
હા યાર.
આ બાજુ થોડા ઉભા રહો. આજે આ બાજુ આવો. એ ઓયા,
ઉમરા.
તમે કહેતા હતા કે આ એરિયાની પોલીસ કોઈ કરતી નહીં,
હા, કોઈ જ નહીં કરતી. આ તો કે ઓના,
સાહેબ, ભૂલ થઈ ગઈ પણ.
તમારી વાત સાચી છે. અને બીજું કે આ પૈસા ઓને એટલા ખાધા ને હદવરના તે આજ મને ખરીદવાની વાતો કરી.
અલ્યા સાહેબ, ઉભો ઉભો ખરીદી લઉં હું તમારે, ઉભો ઉભો તમારી.
આ તો કે આ તમે
પકડના બે હાથ પકડ તું, મારા બહુ જોઈને હાથ પકડો ને, બે હાથ પકડ જેઠિયાના, તું હાથ પકડીને ધૂળ કાઢી નાખું.
અરે મેં સાલા ઝુકુંગા નહીં આજ.
સાહેબ વાત તો નહીં પકડી, કારણ કે ઓનું લૂણ ખાતું હોય તો શું અમે પકડશું ને, એ તો નહીં પકડી.
પકડો પકડો,
ઓ બાપા
બોલ
સાહેબ, આ જેટલા દંડા મેળો એટલા મેલી લો, પણ આ જેઠીઓ હ ઝૂકશે તો કદીએ નહીં.
બોલ તું.
અને એવો ટાઈમ આવશે સાહેબ તો તમારે ઉભા ઉભા હું ખરીદવાની તાકાત રાખ્યો.
ઓ તારી, હજુ તારો પાવર ઉતરતો નહીં.
બસ બસ સાહેબ.
બોલ, ધંધો છોડી મેલે એવું કે
આ
સાહેબ, આ જેલમાં જ લઈ જાઓ હાલ તો.
જેલમાં નહીં, તમારા ઓય એક મોઢે બોલાવરાવો, બધું છોડી મેલ છે હાલ જ. બોલ,
સાહેબ, આ જેઠીઓ કોઈના આગળ ઝૂક્યો નતો, પણ તમારી માર કઈ ઝૂકી ગયો સાહેબ.
આ સાહેબની માર પડે ને એટલે ભલે ભલે ઝૂકી જવું પડે જેઠિયા. અને આ જો દારૂ ના હવે અડધર તો હું કેટલાય નાશ કરી નાખ્યા. હેટ પોલીસ સ્ટેશન હેટ.
હા, મારું GJ24Official. હા.